જય સ્વામિનારાયણ. આપણે ગાજરનો હલવો તો ખાતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ગાજરમાંથી ગાજરની ખીર બનાવીશું. એકદમ ઓછી મહેનતથી આપણી સરસ ખીર તૈયાર થઈ જાય છે. તો તમે ચોક્કસ મારી આ રીતથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા 250 ગ્રામ ગાજર લીધેલા છે. ગાજરને મેં ધોઈ લીધેલા છે. ગાજરની ઉપરની છાલને પિલરની મદદથી આપણે છોડી લઈએ. ઘરમાં રહેલી કોઈ પણ ઝીણી છીણીની મદદથી આપણે છીણ પાડી લઈએ. આ રીતે આપણે બધું છીણ પાડી લઈએ. છીણને સાતળવા માટે આપણે કઢાઈમાં ઘી લઈ લઈશું. 2 ચમચી ઘી ઉમેરી દઈએ. ગાજરના છીણને કઢાઈમાં ઉમેરી દઈએ. ઘી અને છીણને મિક્સ કરી લઈએ. ગેસની મીડિયમ આંચ પર આપણે ગાજરના છીણને સાતરી લઈશું. 2 મિનિટ પછી દૂધ ઉમેરી લઈએ. અહીંયા મેં ફૂલ ફેટનું દૂધ લીધેલું છે. અહીંયા મેં 250 ગ્રામ ગાજરની છીણની સાથે 1 લીટર દૂધ લઈ લીધેલું છે. દૂધ ઉકળે ત્યાં સુધી આપણે મિલ્ક પાવડર લઈ લઈશું. મેં અહીંયા 20 ગ્રામ મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડરમાં થોડું દૂધ ઉમેરી અને તેને થોડી વાર પલળવા દઈશું. ત્યાં સુધી આપણે દૂધને થોડું ઉકાળી લઈશું. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. હવે આપણે દૂધમાં પલાળેલ પાવડરને અંદર મિક્સ કરી લઈશું. તેને થોડી વાર ઉકળવા દઈએ. ખાંડ લઈ લઈશું. અહીંયા મેં 100 ગ્રામ ખાંડ લીધેલી છે, તેને અંદર ઉમેરી દઈએ.
તેને મિક્સ કરી લઈએ. ટેસ્ટ પ્રમાણે આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. અહીંયા મેં 1 ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરેલો છે. તેને મિક્સ કરી લઈશું. 10થી 12 બદામ લઈ લીધેલી છે, તેના નાના નાના પીસ કરી દીધા છે. તેને દૂધમાં ઉમેરી દઈએ. ખીર તૈયાર થઈ ગઈ છે. ગેસની આંચ બંધ કરી દઈએ. આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને બદામથી એને ગાર્નિશ કરીશું. Thank you for watching.